જ્યારે વ્યક્તિને ખેંચ આવે ત્યારે કોઈ વ્યક્તિ બરાડા પાડે, આજુબાજુની વસ્તુને આમ પકડીને ખેંચી લે, કોઈ વ્યક્તિ કંઈ તોડે. ઘણીવાર એવું પણ સાંભળવા મળે કે પોતાની જીભ પણ કચડાઈ ન જાય એનું પણ ધ્યાન રાખવું પડે. એટલે એ જ્યારે આપણે એ દ્રશ્ય જોઈએ એટલે સામાન્ય માણસનું તો એમ જ લાગે કે આ કોઈ ભૂત પ્રેતવાળી ઘટના છે કે આને કંઈ વળગ્યું છે. એટલે ફર્સ્ટ રિસ્પોન્સ ફેમિલીનો એ જ હોય કે આને કોઈ એવી જગ્યાએ લઈ જાય જ્યાં વળગાણ દૂર થતું હોય કે ભૂત પ્રેતની વાતોનો સોલ્યુશન્સ મળતા હોય. તો કેવા કેવા પ્રકારની ખેંચો તો હોય છે આ બીમારીમાં, એની વાત કરીએ.
કયા એરિયામાં એબનોર્માલિટી છે એના ઉપરથી નક્કી થાય કે દર્દીને કયા ભાગમાં સિમ્ટમ્સ આવશે. અગર વિઝનવાળો એરિયા એક્ટિવેટ થયો તો ઘણી વખત દર્દી કહે કે મને શરૂઆતમાં આંખોની સામે બ્લેક ડોટ્સ ચમકતા હોય એવું લાગે. અમુક દર્દીઓ કહે કે મારું ખાલી મોઢું એક તરફ વાંકું થઈ ગયું. અમુક દર્દી કહે કે મને કાનમાં ટ્રામ જતી હોય એવો અવાજ આવે છે. જમણી બાજુ મને ખાલી કોઈ બસ જતી રહી હોય એવો અવાજ આવે છે. અમુક કહે કે મારી બાજુમાંથી કોઈ બેન જતા રહે એવું લાગે છે.
ઓહો,
સ્મેલવાળો એરિયા એક્ટિવેટ થતો અમુક વખત દર્દી કહે કે મને કોઈ એબનોર્મલ સ્મેલ આવી. કોઈક વખત કહે કે મને મેટાલિક ટેસ્ટ જેવું આવ્યું અને પછી મને ખેંચના લક્ષણો આવ્યા. અમુક દર્દીઓ કહે કે મને ખાલી હાથના આટલા જ ભાગમાં ઝનઝનાટી થઈ અને જતી રહી. અમુક દર્દીઓ કે મને પાયલો ઇરેક્શન થયું, ખાલી રૂવાટા ઊભા થઈ ગયા. અમુક દર્દીઓને એવું લાગે કે હું આ જગ્યા પર આ જ કોન્વર્સેશન હમણાં કરી ચૂક્યો છું પહેલાં.
દેજાવું.
અમુક દર્દીઓને એવું લાગે કે જે વારંવાર સેમ રસ્તેથી જતા હોય અને કે આ તો હું કોઈ નવી જગ્યાએ આવી ગયો છું, જમાયું. તો આ બધા સિમ્ટમ્સ થઈ શકે છે. આને ફોકલ epilepsy કહેવાય.
અને ઘણા પેશન્ટ્સ એવા હોય કે જે એવી કમ્પ્લેન કરે, ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ પાસે ઘણી બધી વાર જાય કે પેટમાંથી આમ ઉલટી જેવું બહુ વધારે વાર થાય, પેટમાં પતંગિયા ચાલતા હોય એવું લાગે, એમને સેન્સેશન
ઉપર આવતું હોય.
કાંઈક અબનોર્મલ ફિલિંગ આવે.
આવે, સમથિંગ is.
કંઈક એબનોર્મલ લાગે.
એ જે ફોકસ છે it is from mesial temporal, એટલે કે ટેમ્પોરલ લોબનો એક એરિયા હોય રાઈટ કે લેફ્ટ સાઈડ કે જ્યાં આપણી મેમરીઝ ને બધું સ્ટોર્ડ હોય. અને temporal lobe epilepsy is one of the most common epilepsy કે which is મિસડાયગ્નોસ્ડ અને it is સર્જિકલી રેમેડિયેબલ. એનું આપણે અગર ડાયગ્નોઝ થઈ ગયું તો ઓપરેશન કરીને એનો ઇલાજ કરી શકીએ છીએ.